ભરૂચમાં ખરાબ રસ્તાને કારણે ભારે ટ્રાફિક, પોલીસ સ્ટાફ ગેરહાજર હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી. ભરૂચ શહેરમાં ગુરુવારે રાત્રે નર્મદા ચોકડીથી લઈને બાયપાસ સુધીના રસ્તા પર અત્યંત ખરાબ હાલત હોવાના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો. રસ્તા પર મોટા મોટા ખાડા અને સમાન સપાટી હોવાના કારણે વાહનો ધીમા પડતા ગયા અને ધીમે ધીમે કલાકો સુધી ટ્રાફિક અટકી જતા લોકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ પરિસ્થિતિ અત્યંત વિકટ બની હતી. ટ્રાફિક નિયંત્રણ માટે જરૂરી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે હાજર ન હોવાના કારણે માત્ર થોડા હોમગાર્ડ્સ જ ડ્યુટી પર હતા. પોલીસના અભાવે વાહન ચાલકો નિયમોની અવગણના કરતા ખોટી દિશામાં ગાડીઓ દોડાવી રહ્યા હતા, જેના કારણે રસ્તા પર અફરાતફરીનું વાતાવરણ સર્જાયું હતું અને અકસ્માતની શક્યતાઓ પણ ઘણી વધી ગઈ. સ્થાનિક લોકોનું કહેવું છે કે ભરૂચ જેવા વ્યસ્ત નેશનલ હાઈવે વિસ્તારમાં રાત્રે પોલીસ સ્ટાફ હાજર ન રહેવું એ મોટી બેદરકારી છે. રસ્તાઓની હાલત પણ ખરાબ છે અને યોગ્ય લાઇટિંગ ન હોવાથી રાત્રે વાહન હંકારવું અત્યંત જોખમી બને છે. વાહન ચાલકો અને મુસાફરોને અનેક કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડ્યું. ખાસ કરીને એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો અટવાઈ જાય તો પરિસ્થિતિ વિકટ બને તેવી શક્યતા છે. લોકોએ તંત્રને તાત્કાલિક રસ્તાઓની મરામત કરવા તેમજ રાત્રિ સમયે પૂરતો પોલીસ સ્ટાફ મૂકવા માટે માંગણી કરી છે, નહીંતર આવનારા દિવસોમાં આવી સ્થિતિ વારંવાર સર્જાઈ શકે અને કોઈ મોટો અકસ્માત સર્જાય તે પહેલાં જ યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત જણાઈ રહી છે. Reporter Kartik Sapkal, BN news Gujarati, Bharuch.
કેટલા કલાકથી ઊભા છો?
2 કલાક.